વાત કરીએ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ છે. જામ ખંભાળિયામાં સવારથી ધોધમાર વરસાદ છે. જામ ખંભાળિયામાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન છે. રસ્તા પર ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી રહી છે. ગઈકાલે તો રવિવાર હતો, ધંધા રોજગાર શાળાઓ બંધ હતા, પરંતુ આજથી જ્યારે રાબેતા મુજબ આ તમામ શરૂ થઈ રહ્યા છે તેની વચ્ચે ટ્રાફિક જામના દ્રશ્યો, ક્યાંક વાહનો અટકવાના દ્રશ્યો પણ સામે આવી શકે છે, કેમ કે હજી પણ ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં પાણી ઓસર્યા નથી. સીધી તસવીરો દેવભૂમિ દ્વારકાથી કે જ્યાં ગઈકાલથી સતત વરસાદ છે. કેટલીક જગ્યાઓ પર તો પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા. દ્વારકા મંદિરની વાત કરીએ, ગોમતી ઘાટ ઉપર ઊંચા મોજા ઉછળતા સહેલાણીઓ રિસ્ક લઈને પણ સેલ્ફી લઈ રહ્યા હતા. તમામ લોકોને ત્યાંથી દૂર રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. સાથે દ્વારકાના રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે અને ધોધમાર વરસાદ હજી પણ ચાલુ છે. 5.5 ઇંચ જેટલો વરસાદ, 6 ઇંચ જેટલો વરસાદ દ્વારકામાં અત્યાર સુધીમાં 24 કલાકમાં પડી ચૂક્યો છે. આ સાથે સીધી તસવીરો આપને બતાવી રહ્યા છે. સવારથી સ્કૂલ બસ ને અલગ અલગ ધંધા રોજગાર માટે નીકળતા લોકોના જવા આવવાની શરૂઆત થઈ ચૂકી છે ને આ તમામની વચ્ચે લોકોને હાલાકી પડી રહી છે, કેમ કે પાણી હજી ઓસર્યા નથી અને પાણી ભરાઈ જવાને કારણે કેવી રીતે અવરજવર કરવી તે એક સવાલ. જામ ખંભાળિયામાં રસ્તાઓ પર પણ પાણી ભરાયા.